યાર, રૂમાલ કાઢી નાખ, આપણે તો કોઈ પોઝિટિવ હોય.
કરી નાખો છો.
હો હો,
બોલો રામ, બોલો ભાઈ રામ. છોડી બે, છોડી બે, છોડી બે.
મારું અમદાવાદ ગયો તો પણ કોરોના પોઝિટિવ બતાવે. એની મને ટોકો મારું. આ ફેર તો નવરાત્રી બગડી. ચૌદ દાડા પેલા અમને ક્વોરન્ટાઇનમાં ઘાલી દીધા, ચૌદ દાડા આખા. હવે ચૌદ દાડા ચમકારા આપે એમને. તો આ ગામ જીવ બહાર નહીં રમાય તો અંદર તો રમાશે ને. અમે ગુજરાતી છીએ, રમવાના તો ખરા, આ પાર કે પેલી પાર. કિંજલ દવે શું કીધું તું? અમે લેરી લાલા. એટલે હારું, મને પોઝિટિવ હો, રમવા આવશે મારકન? મને ખબર હ, ડોક્ટરોને ખબર હ, પણ તે ભડવા ભાઈ બંધન ચો ખબર કે મને પોઝિટિવ હ? હેડ, પેલા ભડવા ભાઈ બંધન જોડે જવા દે, હેડ.
આ ફેર Navratri હરખી નહીં જવાની, બોલ, મને એવું લાગે છે.
કોરોના લીધે તો નહીં જ જવાની, નહીં જવાની ફરકી.
હા, તને કેવું લાગે છે?
નહીં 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 જવાની.
તો એ રમવી તો પડશે જ તે, ગમે તે થાય યાર, ચાલશે નહીં રમ્યા વગર.
ગામડામાં લે, આપણા ગામડા રમાવાની છે.
પણ એ કંઈક એમની તો નહીં રમાય ને, બરોબર?
ના ના ના,
એની કંઈક આમ બધી રીતે બંદોબસ્ત કરીને રમાશે.
બંદોબસ્ત ને હારા.
પહેલા જેમ
આ રૂમાલના માસ્ક બાંધીને આવશે, આપણે ઓળખીશું તમને આપણી વારે.
એ તો મેં કહેલું જ છે કે આ દિવસે આ વસ્તુ પહેરીને આવવાનું.
એ હા ભાઈ, એ હારી આઈડિયા હારી.
બુદ્ધિ, બુદ્ધિ કહેવાય, બુદ્ધિ.
ખરું ખરું.
આમાં કેવું ખબર છે? બુદ્ધિના પૈસા છે, બુદ્ધિના પૈસા, આટલું યાદ રાખજે.
બુદ્ધિ મારે હારું કેવું પડશે તો એના.
તો આમાં કેવું, તમારી બુદ્ધિ હોય ને બુદ્ધિ, તો તમે ધારો નહીં કરી શકો, આટલું યાદ રાખવું તમારે.
ના ના, પણ આપણે ખાલી આપણે ઓળખવાની જ છે.
ઓળખવાની છે તો પછી તારે કહી દેવાનું કે આ વસ્તુ પહેરીને આવજે, પેલું વસ્તુ પહેરીને આવજે, એવું બધું તારે.
અરે આમાં લ્યા ચણિયા ચોલી જેવું જ પહેરવાનું હોય ભાઈ, જીન્સ પહેરી ના એમ લવાય.
હા, તો ફરી જીન્સ પહેરીને બોલાવી લેવાની તારે, ના ઓળખતા ફાવડે તો તારે.
અરે ન ગર.
હું તને શું કહું છું, પેલા વર્ષ જેવી આફેરા મજા નહીં આવે, સો ટકા નહીં મજા આવે, જોજે તાર જોવું હોય તો.
હા, ના ના, નહીં નહીં જવાની, કારણ કે આપણે શ્રદ્ધા, પૂજા, આરતી, અર્ચના જેવી હે ને.
ના ના, એ તો દર વખત આવે જ છે ને.
અરે એની વાત નહીં કરતો હું, આસ્થા ભક્તિની વાત કરો હું.
તો હા હા એમ કે ના, સોરી સોરી, ભગવાન માતાજી ભૂલ થઈ ગઈ બસ.
હું હોપારા તમારા જ વિચારો આ તારે લાગે તમે આમ જ ફસાઈ રહ્યા હો હજુ.
એટલે સવાલ જ નહીં ને તારે, એમાંથી બહાર જ નહીં નીકળાતું, શું કરવાનું છે યાર?
હારા નહીં, નવરાત્રીમાં તમે એવું થારા રાખલા ભાઈ, તમે ગરબા ગાતા આવડે?
હા, બડો મારું ગરબા હું ગાઉં ને એટલે આમ બધા આમ જોતા રહી જાય, આમ ધરુજતા રહી જાય. હું ગાઉં એટલે તમે શું સમજો, હું હવે ગમે આમ રાખલો છું, રાખો.
ઓહો, એવું છે એમ? શું ફાડ ફાડ કરો?
તો શું ખોટું લાગે છે?
ફાડવા રવા દો યાર, ફાડવા રવા દો. હમ.
હજુ કહો, ખોટું લાગે છે તમને?
ખોટું ખોટું જ તે.
ખોટું લાગે છે?
હા,
ખોટું લાગે છે? તો હું શું કરું, ખોટું લાગે છે તમને કશું સબૂત આપું મને આવડે છે આમ. આગળ એપિસોડ આપણે બીજો બનાવીને એમાં હું ગઈને બતાવીશ, જોજો તમે.
એવું
મન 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 મળી ગયું એની મેળે.
બરોબર.
ના ના, સાચી વાત છે યાર.
અલ્યા જો પેલો બાબુડિયો આવ્યો, બાબુડિયો. બાબુ
હા એટલે બાબુ ચો હેડી.
કોઈ નહીં, તમારે કન બેહવા આવ્યો તો હું.
હા, બહુ ખતરનાક ભક્કમ.
કેવું છે ભાઈ?
કેવું છે બાબુ?
હો રાખલા.
આરા બહુ હુકાઈ ગયો છું, શું કરતો હતો? કશી બીમારી તો નહીં તને?
ના ભાઈ, મને કશી બીમારી
હા,
બૈરી બૈરીનું ટેન
નહીં,
મને લાગે છે કશાકની બીમારી તો છે તને. બોલ.
કશું ટેન્શન નહીં મને, બીમારી કશું નહીં.
હા,
આ ફેર આ ફેર ગરબા થશે.
ગરબા આવડે ગાતા?
હા હા,
ગાઈને બતાય.
આવતા આવતા એપિસોડ.
મેં આમ લાગે છું એકદમ મારા. અમે બે આવતા એપિસોડમાં ગોજ્યું છે ગરબા.
ના ના, તું આવી જજે, તું આવી જજે.
તારા
અને પેલું વસ્તુ આવશે કે નહીં આવે?
કઈ વસ્તુ,
પેલી પેલી તું કેતો તો તે દાર
કઈ પેલી મને યાદ નહીં. આ તો રાખો છે, બહુ રાખે છે.
બાબા જટિયા વાળી
તારા તારા આપણે તો ટોકન લેવી પડે, તને ખબર
બાબા ઝટિયા વાળી.
તો
છે? તારા
ફરી વાર નામ લખી દઉં કપાર ઉપર, રાકેશભાઈ એમ.
હા, અને પેલો અલ્તાફ, એને તો કોરોના છે, ચૌદ દાડા પોઝિટિવ રાખ્યો છે.
હવ
એને ક્વોરન્ટાઇન કરે, હોમ ક્વોરન્ટાઇન.
તારો ક્વોરન્ટાઇન તે હાલમાં તો જ છે. અને તા તા તને પણ કોરોના બોરોના નહીં ને?
અમદાવાદ છે. મને કશું નહીં,
સાચું કા માતા કસમ?
હોય કહી દેજે, હોય
માતા કસમ.
ઓહો, તો ખરું.
કહી દેજે. હા
બોલ, બીજું શું ચાલે છે? શાંતિ?
બીજું શું, શાંતિ જ તે
હા, તે ચમ અહીંયા આવેલો તું?
હા,
કશું કોમ હતું અમારું?
ના ભાઈ,
તા
Navratri
નવરાત્રીની વાત કરવા આવ્યો તમને.
હા, તે કર વાત, નવરાત્રીની કર છે.
આ કરીને ગરબા
પણ જો બકા, અમે એક તો રહ્યા ગુજરાતી માણસ, અમે જે રીતના ગઈ એવી રીતે તને આવડતા હોય તો તું આવજે.
હા હા ભાઈ,
હું તને શું કહું, આપણે બહાર નહીં તો ઘરમાં એ રીતે ગાવાનું છે.
હા બોલો. હા, તો ઘરમાં તમારે ગાવાના, અમાર નહીં. અમાર તો
લ્યા રૂમાલ કાઢ નાખ, આપણે તો કોઈ પોઝિટિવ હશે. હા હા, કાઢ.
કરી નાખો છો.
સારું, રૂમાલ કાઢ્યો.
બોલો રામ, બોલો ભાઈ રામ.
તારા બાબુડિયા, તને કોરોના છે?
જુઠ્ઠું બોલ્યો.